શું ફ્રેન્ડ્સ, તમે પણ નાળિયેરના કાચલાને ફેંકી દો છો? તો ફેંકવાની ભૂલ જરા પણ ન કરતા. આપણે આના નાળિયેરના કાચલામાંથી સરસ મજાની વસ્તુ બનાવવાની છે. સૌથી પહેલાં તો આપણે આ રીતે નાળિયેરના કાચલાનો ઉપરનો ભાગ હોય, જે છોતરાવાળો હોય, તેને આપણે આ રીતે ઘસી લેવાનું છે. સરસ એવું આ રીતે લીસું ઘસી લેવાનું છે. આ રીતે આપણે સરસ મજાના ઘસીને પછી આ રીતે આપણે ગ્લુગન લઈને આપણે આ રીતે સરસ મજાના બે ભાગને સરસ એવા ચોંટાડી લેવાના છે. તમારી પાસે ગ્લુગન ન હોય તો તમે ફેવિક્વિકથી પણ ચોંટાડી શકો છો. આ રીતે આપણે ઉપરથી પણ સરસ એવું આ રીતે લગાવી લેવાનું છે, જેથી કરીને આ નાળિયેરના કાચલા છે તે ઉખડે નહીં. તો ફ્રેન્ડ્સ, વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા, તમે આ ધ્યાનથી જોશો તો તમને સરસ મજાનું સમજાઈ જશે. પછી આ રીતે આપણે સરસ એવું આ રીતે ગ્લુ ગન લગાવીને સરસ એવું આ રીતે આપણે ગ્લુ લગાવી લેવાનું છે. આ રીતે આપણે ઉપરથી પણ લગાવી લેવાનું છે, જેથી કરીને આ સરસ મજાનું ચોંટી જાય. પછી આ રીતે આપણે એક નોટનો કાગળ છે તે લેવાનો છે. તમારી પાસે આ રીતના કાગળ ન હોય તો તમે પસ્તી પણ લઈ શકો છો. આ રીતે આપણે પેજના આ રીતના ચાર ટુકડા કરવાના છે. પછી આ રીતે આપણે વાળતું જવાનું છે. સરસ એવું આ રીતે વાળી લેવાનું છે. પછી આ રીતે જે વ્હાઈટ ગમ આવે તે આપણે આ રીતે કાંઠે આ રીતે સરસ મજાનું લગાવી લેવાનું છે, જેથી કરીને આ સરસ એવું ચોંટી જાય. આ રીતે આપણે પેજને વાળી લેવાના છે. પછી આ રીતે સરસ મજાના એકસાથે આ રીતે જોઈન્ટ કરતું જવાનું છે. આ રીતે વારાફરતી બધી સાઈડથી આ રીતે આપણે જોઈન્ટ કરી લેવાના છે, જેથી કરીને આ વસ્તુ આપણે સરસ મજાનું બનાવી શકીએ. તો ફ્રેન્ડ્સ, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરો. પછી આ રીતે આપણે એક ઢાંકણ લઈ લેવાનું છે. એને આ રીતે આપણે જે પટ્ટી જોઈન્ટ કરી હતી તેને આ રીતે આપણે સરસ મજાનું આ રીતે ગોળ બનાવી લેવાનું છે અને સરસ મજાનું આ રીતે ગ્લુગન લગાવી અને આપણે જે નાળિયેર ચોંટાડ્યું હતું તેને આપણે આ રીતે ઉપરથી આ રીતે આમ લગાવી લેવાનું છે, જેથી કરીને આ વસ્તુ સરસ મજાની તૈયાર થઈ શકે. આ રીતે આપણે ગ્લુગનથી ગ્લુ લગાવી આ રીતે આપણે સરસ એવું ગ્લુગનથી ગ્લુ લગાવી લેવાનું છે. તમારી પાસે ગ્લુગન ન હોય તો તમે ફેવિક્વિકથી પણ આ બનાવી શકો છો. આ રીતે સરસ એવું આપણે ગ્લુગનથી ગ્લુ લગાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ધ્યાનથી જોશો તો તમને સરસ મજાનું સમજાઈ જશે. પછી આ રીતે આપણે મોટો આ રીતના કાગળ હોય, તમે આ રીતે બુકનો ઉપરનો ભાગ હોય તે પણ લઈ શકો અથવા તો કંકોત્રી હોય તેનું પેજ હોય તો પણ તમે આ લઈ શકો છો. પછી આ રીતે આપણે બેવડું વારીને ગ્લુગન લગાવીને આ રીતે આપણે સરસ મજાનું આ ભૂંગળું બનાવી લેવાનું છે. પછી આપણે આ રીતે કાતરેથી કટ લગાવી લેવાના છે. આ રીતે આપણે નાના નાના કટ લગાવવાના છે, જેથી કરીને આ વસ્તુ સરસ મજાની તૈયાર થઈ શકે. આ રીતે સરસ એવા નાના જ કટ લગાવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારો વીડિયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે સરસ એવા નાના નાના કટ લગાવી લેવાના છે. પછી આ રીતે આપણે જે વ્હાઈટ ગમ છે તેને આપણે આ રીતે એક આ રીતે પ્લાસ્ટિકનો ડબ્બો હોય તેમાં આ રીતે થોડું નાખવાનું છે. આ રીતે થોડુંક જ લેવાનું છે. પછી આ રીતે આપણે એમાં થોડું પાણી નાખીને આ રીતે પીછી વડેથી સરસ મજાનું હલાવી લેવાનું છે.
આ રીતે આપણે એક મિનિટ આ રીતે સરસ મજાનું હલાવી લેવાનું છે, જેથી કરીને આ ગમ સરસ મજાનું તૈયાર થઈ શકે. પછી આ રીતે આપણે એ બુકનું પેજ હોય તેને આપણે આ રીતે કાતરેથી કટ કરીને આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. પછી આ રીતે આપણે પૂઠાનું બનાવ્યું હતું અને કાતરેથી કટ કર્યું હતું, એને આ રીતે આપણે આ રીતે ગમ લગાવતું જવાનું છે અને આ રીતે ઉપર લગાવતું જવાનું છે. સરસ મજાનું આ રીતે આપણે આ રીતે પેજ પેજ હોય તેને આ રીતે આપણે લગાવી લેવાના છે. આને આપણે સુકાવા દેવાનું છે. એકથી બે મિનિટ આપણે આને સુકાવા દેવાનું છે. સરસ મજાનું આ રીતે આપણે લગાવી લેવાનું છે. આ રીતના પેજ તો બધાના ઘરમાં હોય છે. જ્યાં નાના બાળકો હોય તેને આ રીતની બુક હોય તેમાં આ રીતના પેજ ખરાબ હોય તો આપણે આમાં યુઝ કરી શકીએ છીએ. અને આ રીતે આપણે પછી આ રીતે નીચેથી નીચે ઉપર જેવી રીતે કટિંગ કર્યું હતું એ જ રીતે આપણે આ રીતે નીચે કટિંગ કરી લેવાનું છે. સરસ મજાનું આ રીતે નાનું નાનું કટ જ કરવાનું છે. આ રીતે સરસ મજાનું આ રીતે કાતરેથી નાનું નાનું કટ લગાવી લેવાનું છે. પછી આ રીતે આપણે સરસ મજાનું આ રીતે નાળિયેરમાં લગાવવાનું છે. આ રીતે આપણે ગ્લુ ગનથી ગ્લુ લગાવીને આ રીતે આપણે તેમાં સરસ મજાનું આ રીતે ઉપરથી ચોંટાડી લેવાનું છે. સરસ એવું આપણે ઉપર અને નીચે સરસ મજાનું ગ્લુ લગાવી લેવાનું છે. સરસ એવું આ રીતે આપણે બનાવવાનું છે. આ રીતે આપણે સરસ મજાનું ચોંટાડી લેવાનું છે, જેથી કરીને આ ઉખડે નહીં. તમારી પાસે ગ્લુ ગન ન હોય તો તમે ફેવિક્વિક અથવા તો વ્હાઇટ ગમ હોય તેનાથી પણ આ રીતે તમે લગાવી લેવાનું છે. આ રીતે આપણે સરસ મજાનું લગાવી લીધું છે. પછી આ રીતે આપણે કલર કરવાનો છે. પેઇન્ટિંગ કલર હોય તે આપણે આ રીતે કલર લગાવવાનું છે. તમને જે ગમે તે તમે લગાવી શકો છો. મેં અહીંયા મારા પસંદ અનુસાર લગાવ્યો છે. તમને જે ગમે તે તમે લગાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે આપણે આ સૂંઢ બનાવી રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, તમારે આ જોવા માટે વિડીયાના એન્ડ સુધી આપણે આ રીતે વીડિયો જોવો પડશે અને વિડીયાને જરા પણ સ્કીપ ન કરશો અને સરસ મજાનું આ રીતે આપણે તમે ધ્યાનથી જોશો તો તમને સરસ મજાનું આ રીતે સમજાઈ જશે. આ રીતે આપણે સરસ મજાનો આ રીતે પિંક કલર છે, જે ઘાટો પિંક છે તે આપણે આ રીતે આમાં લગાવી લીધો છે. આમાં આપણે બધાય કલર અલગ અલગ કરવાના છે, જેથી કરીને આ વસ્તુ સરસ મજાની તૈયાર થઈ શકે. ઉપરના ભાગમાં આ રીતે આપણે પોપટી કલર લગાવવાનો છે, જેથી કરીને આનો દેખાવ સરસ મજાનો આવી શકે. આ રીતે આપણે સરસ મજાનો ફિનિશિંગ સાથે સરસ એવો આ રીતે લગાવી લેવાનું છે. સરસ એવો ધ્યાનથી લગાવવાનો છે, જેથી કરીને આ વસ્તુ જરા પણ બગડે નહીં. આ રીતે આપણે સરસ એવો લગાવી લેવાનો છે. આ કલર આપણે અંદરના ભાગમાં પણ લગાવી લેવાનો છે, જેથી કરીને આ વ્હાઈટ ભાગ છે તે દેખાય નહીં. આ રીતે આપણે સરસ મજાનો આ રીતે અંદર પણ સરસ એવો કલર લગાવી લેવાનો છે, જેથી કરીને આ વસ્તુ સરસ મજાની બની શકે. આ રીતે આપણે અંદરના ભાગમાં પણ સરસ મજાનો ફિનિશિંગ સાથે આ રીતે આપણે કલર કરી લેવાનો છે. આ વસ્તુ તો આપણે બિલકુલ ફ્રીમાં ઘરે બનાવી શકીએ છીએ. આ વસ્તુ આપણે બહાર લેવા જતા હોય તો ખૂબ જ મોંઘી મળે છે, તે માટે આપણે આ રીતે બિલકુલ ફ્રીમાં ઘરે બનાવી શકીએ છીએ. નાળિયેરના કાચલા હોય તેને આપણે કચરામાં ફેંકી દેતા હોય તો આપણે કચરામાં ફેંકવાની કાંઈ જ જરૂર નથી. આપણે આ રીતે સરસ મજાનો આમાં રીયુઝ કરી શકીએ છીએ. પછી આ રીતે આપણે નાળિયેર છે તેમાં પણ સરસ મજાનો આ રીતે આપણે બ્લુ કલર લગાવી લીધો છે. આપણે આમાં સરસ એવો આ રીતે ફિનિશિંગ સાથે સરસ એવો આ રીતે કલર લગાવી લેવાનો છે. આ રીતે ફરતી બાજુ આ રીતે આપણે બ્લુ કલર લગાવી લેવાનો છે. આમાં આપણે બધા કલર અલગ અલગ કર્યા છે. તમને કોઈ પણ એક કલર ગમે તો પણ તમે તે રીતના પણ બનાવી શકો, અથવા તો આપણે જે કલર ગમે તે રીતે આપણે અલગ અલગ કલરનું પણ આ રીતે બનાવી શકીએ છીએ. મેં અહીંયા બધા કલર અલગ અલગ પૂર્યા છે. તમને જે ગમે તે તમે આ રીતે કલર કરી શકો છો. આ રીતે સરસ મજાનો આ રીતે આખા નાળિયેરમાં આ રીતે આપણે બ્લુ કલર લગાવી લેવાનો છે. આમાં મેં અડધો નાળિયેરમાં જ આ રીતે બ્લુ કલર લગાવ્યો છે. પછી આ રીતે આપણે આ રીતે આમાં પીળો કલર નીચે લગાવવાનો છે. આ રીતે તમે ગમે ગમે એમ આ રીતે તમે લગાવી શકો છો. તમારે કોઈ પણ એક કલર લગાવવો હોય તો પણ તમે એક કલર લગાવી શકો છો. આ રીતે આપણે પીળો કલર પણ સરસ મજાનો આ રીતે ફિનિશિંગ સાથે સરસ એવો આ રીતે અડધા નાળિયેરમાં સરસ એવો લગાવી લેવાનો છે, જેથી કરીને આ વસ્તુ સરસ મજાની દેખાઈ શકે. આ રીતે સરસ મજાનો આપણે ફિનિશિંગ સાથે જ કરવાનો છે, જેથી કરીને આ વસ્તુ સરસ એવી દેખાય અને સરસ એવી બની શકે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ મજાનો આઈડિયા છે આ. આપણે જ્યારે પણ ફ્રી હોય ત્યારે આ વસ્તુ બનાવી શકીએ છીએ. આ વસ્તુ સરસ એવી દેખાશે અને સરસ મજાનો તમારે ટાઈમ હોય ત્યારે તમે આ વસ્તુ બનાવી શકો છો. આ રીતે સરસ એવો આ રીતે આપણે નાળિયેરમાં આ રીતે સરસ એવો પીળો કલર સરસ એવો આ રીતે લગાવી લેવાનો છે. આ રીતના કલર હોય છે જે એકથી બે મિનિટમાં જ સુકાઈ જાય છે. અને આ રીતે આપણે પછી નીચેના ભાગમાં પણ આ રીતે આપણે લાલ કલર કલર લગાવી લીધો છે સરસ મજાનો, તે પણ આપણે આ રીતે ફિનિશિંગ સાથે સરસ એવો આ રીતે લગાવી લેવાનો છે. આ રીતે આપણે આખાઈમાં સરસ મજાનો આ રીતે લાલ કલર લગાવી લેવાનો છે. આ રીતે આપણે અંદરના ભાગમાં પણ લગાવવાનો છે. સરસ મજાનો આ રીતે આપણે લાલ કલર હોય તે આપણે આ રીતે લગાવી લેવાનો છે, જેથી કરીને આ વસ્તુ સરસ મજાની તૈયાર થઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારો આઈડિયા જરા પણ યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ રીતે સરસ મજાનો આ રીતે આપણે લગાવી લીધો છે. પછી આ રીતે આપણે જે કાનમાં કાઢવાની મેલની સળી આવતી હોય એને આપણે આ રીતે કાતરેથી ઉપરના ભાગ હોય તેનો જ આપણે યુઝ કરવાનો છે. આ રીતે આપણે તેને સરસ મજાની આ રીતે કટ કરી લેવાની છે. પછી આ રીતે આપણે કાગળનો કટકો લઈને આ રીતે આપણે સરસ મજાનું ફ્લાવર બનાવવાના છે, જેનાથી સરસ મજાનો દેખાવ આવી શકે. આ રીતે આપણે સરસ મજાના આ રીતે ગોળ ગોળ ગોઠવી લેવાના છે. આ રીતે આપણે સરસ મજાના ત્રણ ફ્લાવર બનાવવાના છે. આપણે આમાં આ રીતે ગમ લગાવતું જવાનું અને આ રીતે આપણે આ સળીને ગોઠવતી જવાની છે. આ સળી તો બધાના ઘરમાં હોય જ છે, તે માટે આપણે આ આ વસ્તુ બિલકુલ ફ્રીમાં ઘરે બનાવી શકીએ છીએ. આ રીતે આપણે ગમ લગાવતું જવાનું અને આ રીતે આપણે આને ગોઠવતું જવાનું છે. આ એકથી બે મિનિટમાં જ આપણે બનાવી શકીએ છીએ. સરસ મજાનું આ રીતે આપણે બનાવી લેવાના છે. આ રીતે આપણે ત્રણ ફ્લાવર બનાવી લેવાના છે. સરસ એવા આ રીતે ફ્લાવર બનાવી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, આપણા ફ્લાવર બનીને રેડી થઈ ગયા છે. પછી આ રીતે આપણે આ રીતે વ્હાઈટ ગમ છે તેને આપણે આ રીતે લગાવી લેવાનો છે અને આ રીતે એક એક આ રીતે આપણે લગાવતું જવાનું છે. આ રીતે આપણે સરસ મજાના આ રીતે ગોઠવીને સરસ એવા આ રીતે ફ્લાવર લગાવી લેવાના છે. આપણે આમાં એકથી બે મિનિટ આને સુકાવા દેવાના છે. આ રીતે આપણે સરસ મજાના આ રીતે લગાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ફ્લાવર કેવા સરસ મજાના લાગી રહ્યા છે. પછી આ રીતે આપણે એમાં ઉપરથી આ રીતે જરી કલર હોય તે આપણે આ રીતે ઉપરથી કરવાનો છે, જેથી કરીને આ સરસ મજાનું દેખાઈ દેખાઈ શકે. આ રીતે આપણે સરસ મજાનો આ રીતે જરી કલર લીધો છે, જે આપણે આખામાં લગાવવાનો છે, ફ્લાવરમાં પણ, અને આ રીતે આપણે કલર કર્યો છે તેના ઉપર પણ આપણે આ રીતે જરી કલર લગાવવાનો છે, જેથી કરીને આ વસ્તુ સરસ મજાની દેખાઈ શકે. આ રીતે આપણે બધા બધી સાઈડથી આ રીતે આપણે જરી કલર લગાવી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના એક ફ્લાવર પોઈન્ટ બનાવ્યું છે. આમાં તમે કોઈ પણ પ્રકારના આમાં ફ્લાવર તમે રાખી શકો અને સરસ મજાનું સો પીસ રેડી થઈ ગયું છે. આ રીતે આપણે તમે ઘરે જ બિલકુલ ફ્રીમાં સો પીસ બનાવી શકો છો. પછી આ રીતે આપણે તમને કોઈ પણ કલરના આ રીતે તમે ફ્લાવર રાખી શકો છો. આ રીતે આપણે સરસ મજાનું આપણું આ રીતે સો પીસ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.